તો મિત્રો, અમે આવી ગયા છીએ ખેતરમાં. હવે અમે તમને બતાવશું આ કલમ કેવી રીતના સોંપાય, કેવી રીતના ભરાય કોથળી, કે કેવી રીતના ડોકું બંધાય. તો ચાલો બતાવું. જો આ કોથળી ભરી લેવાની આખી ધૂળની, પછી આમાં દેશી ગોટલું નાખવાનું, પછી આ બેડમાં મૂકવાનું. જો આવી રીતના આ બેડ આપણે તૈયાર ગાળેલા છે ને એમાંથી જ બતાવી દઉં. જો આ કોથળી છે આપણી, પછી એમાં ગોટલું નાખ્યું, પછી આંબો અવડો થાય. જુઓ, આ આંબો છે, અવડો થાય, પછી આને બાંધવાનું આવે, ડોકું બાંધવાનું આવે, એ પણ હું તમને બતાવી. જો એ ડોકું ભાંગે છે, એને ખબર પડે, પણ મને ડોકામાં ખબર ન પડે, એટલે એ બાંધશે ને તો એ તમને બતાવશે, કારણ કે મને છે ને ડોકું બાંધતા નથી આવડતું.
આ રીતે પાંદડા કાપી નાખવાના.
જો એ પાંદડા કાઢે જુઓ પેલા, એટલે મને આમાં આવડે છે પણ બાંધવાનું છે ને મને ઓછું ફાવે છે. જો ડોકું બાંધે છે એ તમે જોઈ લેજો. તો આવી રીતના ડોકું બાંધવાનું હોય, આંબાના ઉપરથી કાપી નાખવાનું આવે. તો એ ડોકાની સીપ કેવી બનાવે છે. તો એમ બાંધશે, પછી એને પાટો વીંટવાનો આવે. ડોકું કોળાઈ જાય ત્યાં સુધી એને પાટો આપણે રાખવાનો આવે. જો આમ ડોકું બાંધવાનું આવે. તો કેવું મસ્તીનું લાગે છે. તો ડોકા બાંધવાના કારીગર છે એટલે આપણને ન આવડે નકર. જો આવી ડોકું બંધાણું, પછી આવી રીતના ખોલે. જો આ કેવું મસ્ત કોળ્યું છે, જોઈ જોઈ. જો આવી રીતના કોળે, પછી આ પીલા હોય ને એક પાંખું આવે, પછી આ મોટી કલમો થતી. કેવું મસ્ત લાગે છે, લાગે છે ને? મોટી કલમોમાં કેવો મોર આવે છે ને એ પણ તમને હારો બતાવી દઉં. તો ચાલો આપણે જોવા જઈએ કેવો મોર આવે છે. જો તમે કેવો મોર આવે છે એ તમને બતાવું છું. તો આપણા આંબા મોર આવી ગયો છે અત્યારે. જુઓ કેવો મસ્તીનો લાગે છે. જુઓ આવો મોર આવશે. જુઓ તો કેવા મસ્ત ફૂમકા છે. જો આમાં તો કેરી આવી ગઈ છે, મગ મગ જવડી, મજા આવે એ ખાવાની. જો કેવી સારી છે કલમ મોટી, જોઈ લો કેવી મસ્તીની લાગે છે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.